પાટણ સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે ડ્રાઇવર દારૂ પીધેલ હાલતમાં બેકાબુ ગુમાવતા ટર્બો ખેતરમાં ઘૂસી જતા લોકોના ટોળેટોળા ઉમટ્યા. દારૂ પીને બેફામ ચાલતા ટર્બો ચાલક સામે કોઈ કાર્યવાહી થશે ખરા? પ્રાપ્ત વિગતો અનુસાર સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે પાટણ તરફથી આવતું ખાલી ડમ્પર આવી રહ્યું હતું. તે દરમિયાન ડ્રાઈવર દારૂ પીધેલ હાલતમાં હોવાથી બેકાબુ ગુમાવતા દેસાઈ તળજાભાઈ રત્નાભાઈના 200 મીટર ખેતરમાં દારૂ પીધેલ હાલતમાં રેતીના ટર્બા ચલાવતો ડ્રાઈવર દ્વારા ખેતરમાં બે દરવાજા તોડી ટર્બો ખેતરમાં ઘૂસી ગયો હતો. જોકે જાનહાની ટળી હતી. તે દરમિયાન લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ આવું ગફલતભર્યું દારૂ પીને ડ્રાઇવિંગ કરતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. રાત દિવસ બેફામ ચાલતા ટ્રકો સામે અંકુશ આવશે ખરા? દારૂ પીને ચલાવતા ટર્બો સામે કાર્યવાહી કરવા મેલુસણ ગામ લોકોને લાગણી સામે માગણી ઉઠવા પામે છે. વાત કરવામાં આવે તો આવા તત્વોનું અંકુશ લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો એવો ગામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
લાયસન્સ એકલું નહીં.
નામ શું છે તારું?
અશોક.
અશોકજી.
તમારા ખેતરમાં ગાડી ઘૂસી ગયો ટર્બો?
હા, એટલે સાહેબ, અમારા ખેતરમાં સીધી હાઈવેથી આવતી હતી, દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર હતો અને ગાડી સીધી દરવાજો તોડીને ખેતરમાં બે દરવાજા તોડીને ખેતરમાં ઘૂસી ગઈ અને ઉપરથી એ લોકો એવું કહે છે કે અમારા પહોંચેલા છે ને અમને એમ કહે છે ને દારૂ પી પીને આ ટર્બા રોડ ઉપર દોડે છે.
બે દરવાજા અમારા શેઠિયા પહોંચી પડે. અમને તો એમ કહે છે. દોડે છે અને અમને અમારા શેઠિયા એમ કહે છે કે અમે પહોંચી પડશે.
આપણું ગામ?
અમારું ગામ મેલુસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ અને મારા ખેતરમાં ઘૂસી ગયો હતો ટર્બો.